જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara cooking માં તમારા બધાનું સ્વાગત છે. ઉનાળાની સિઝનમાં જો આવી ઠંડી ઠંડી ખીર ખાવા મળી જાય ને તો મોજે મોજ થઈ જાય. તો આ ખીર બનાવવા માટેની આપણે પ્રોસેસ જોઈશું આ. તો એના માટે મેં અહીં અડધો કપ જેટલા બાસમતી ચોખા લીધેલા છે. તમને દેખાશે કે આ તો જીરાસર જેવા નાના નાના છે, પણ મિત્રો આ બાસમતી ચોખા છે જે હું બનારસ ગઈ હતી ને ત્યાંથી લાવી છું. ખૂબ જ સરસ સુગંધ છે બાસમતી ચોખાની અને સહેલા પણ એટલા જ છે કે આ અડધો કપ ચોખા છે ને એમાંથી એક તપેલી ભરી અને આપણી ખીર થશે. તો આ ચોખાને હું 2-3 પાણીથી સારી રીતે ધોઈ લઈશ કે જેથી એમાં કોઈ ડસ્ટ કે બીજું કોઈ ઇમ્પ્યુરિટી હોય તો એ નીકળી જાય. તો એમાં પાણી એડ કરી અને 2-3 પાણીથી સરસ વોશ કરી લઈશ. તો 2-3 પાણીથી આપણે ધોઈ લીધેલા છે અને હવે એમાં ચોખા ડૂબે ને એટલું જ પાણી રાખી અને આપણે પાણી નાખી અને સાઈડ પર રાખી દઈશું 10ક મિનિટ જેટલું. અને 8-10 નંગ જેટલા કાજુ લઈ અને એને પણ ગરમ પાણીથી સારી રીતે ધોઈ અને ગરમ પાણીમાં આપણે 10એક મિનિટ માટે પલાળી દઈશું. અને ખીર હું કુકરમાં કરવાની છું, એથી જાડા તળિયાવાળું કુકર મેં ગેસ પર ચડાવી દીધેલું છે અને એમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી અને એમાં ચારોળી, કાજુ અને બદામની કતરણ છે એને સરસ સાંતળી લેશું, એટલે એનો ક્રન્ચી ટેસ્ટ છે ને એ ખીરમાં બહુ સરસ લાગે છે. અને અમસ્તી ખીર અને દૂધપાકમાં ચારોળીનો ટેસ્ટ છે એ બહુ સરસ લાગે છે. બાકી તમારા ટેસ્ટ પ્રમાણે તમે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. તો આ રીતે મેં બધા જ ડ્રાયફ્રૂટ્સ છે એને સાંતળી લીધા છે. હવે જે બાકી વધેલું ઘી છે એમાં જે આપણે ચોખા પલાળેલા હતા એને પાણી નિતારી અને એડ કરી અને એને પણ સરસ સાંતળી લઈશું 2 મિનિટ માટે, જેથી કરીને જે બધું ઘી વધેલું હતું એનું કોટિંગ ચોખામાં સરસ થઈ જાય અને એની ખીરમાં બહુ સરસ ફ્લેવર આવે છે. તો અહીં હું 1 કપ જેટલું દૂધ ઉમેરીશ. અડધા કપ ચોખા સામે 1 કપ દૂધ અને અડધો કપ પાણી, એટલે 3 ગણું ઉમેરેલું છે. એટલે કે અડધો કપ ચોખા છે તો 1.5 કપ પાણી અને દૂધ થઈ અને ટોટલ ઉમેરેલું છે. તો આને હવે આપણે કુકરમાં લો મીડિયમ ફ્લેમ પર 2 સીટી આપણે વગાડી લઈશું. તો કુકર બંધ કરી અને આપણે 2 સીટી વગાડી લઈશું. તો બીજી બાજુ એક જાડા તળિયાવાળું પેન લઈ અને એમાં આપણે ફૂલ ફેટ દૂધ છે ને એટલે પહેલાં થોડું પાણી ઉમેરી અને પછી આપણે દૂધ નાખશું તો દૂધ છે એ તળિયે ચોંટશે નહીં. તો અહીં હું 3 કપ જેટલું દૂધ ઉમેરીશ. મિત્રો આમાં ટોટલ 125 ml જેટલા દૂધનો યુઝ કરેલ છે. તો અડધો કપ બીજું દૂધ છે હું સાઈડમાં રાખી દઈશ. તો એ અડધો કપ દૂધમાં 2 ચમચી જેટલું કસ્ટર્ડ પાવડર ઉમેરીશ. અહીં વેનીલા એસેન્સનો કસ્ટર્ડ પાવડર છે, વેનીલા ફ્લેવરનો. તો આ સાઈડ જે આપણું દૂધ ગરમ થઈ ગયું છે એમાં હું પોણા કપ જેટલી ખાંડ ઉમેરીશ. પોણો કપ ખાંડથી kheer છે ને એ થોડી મધુરી થશે. જો તમારે વધુ મીઠી ખાવી હોય ને તો તમે 1 કપ જેટલી ખાંડ પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે દૂધને હલાવતા ખાંડ બધી ઓગળી ગઈ છે અને ખાંડનું પાણી પણ બળી ગયું છે અને દૂધ પણ થોડું ઘાટું થઈ ગયું છે. અહીં ફૂલ ફેટ દૂધ છે એટલે નીચે ચોંટે નહીં ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણે જે કસ્ટર્ડ તૈયાર કરેલ છે એને પણ આપણે આ ઉકળતા દૂધમાં ઉમેરી દેવાનું છે અને એને ગેસ છે એ મીડિયમ રાખવાની છે ફ્લેમ, અને ધીરે ધીરે ઉમેરી અને સતત હલાવતા રહેવાનું છે. અને કસ્ટર્ડ પાવડરની કાચી સ્મેલ નીકળી જાય ત્યાં સુધી આપણે એને પકાવી લઈશું. તો હવે આપણું દૂધ પાકી ગયું છે સરસ, અને આ સાઈડ આપણું કુકર પણ ઠરી ગયું છે. તો હવે એને આપણે વરાળ કાઢી અને ખોલી લઈશું. તો આપણે આ ખીરના ચોખા છે એ સરસ બફાઈ ગયા છે. તો હવે આમાંથી 1 ચમચી જેટલા ચોખા છે એ હું અલગથી કાઢી લઈશ, એનો યુઝ હું તમને બાદમાં બતાવીશ. તો 1 ચમચી જેટલા મેં ચોખા કાઢી લીધેલા છે. તો હવે એક મિક્સર જારમાં જે ચોખા આપણે કાઢેલા અલગ એ ઠંડા થઈ ગયા છે તો એને ઉમેરી અને જે કાજુ પલાળેલા હતા એ પણ આપણે એમાં ઉમેરી દઈશું. અને આ બધાને વાટવા માટે હું અહીંયા અડધો કપ જેટલા દૂધનો યુઝ કરીશ. તો આને સરસ મજાની સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. તો આ પેસ્ટ તૈયાર છે. તો બીજી બાજુ આપણે આપણા જે ભાત થઈ ગયા છે ચોખા, એમાં જે કસ્ટર્ડ બનાવેલું છે એને આપણે એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ છે ને એ મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને તળિયે ચોંટે નહીં. તો આ રીતે બધા ભાત અને કસ્ટર્ડવાળું દૂધ ઉમેરી દઈશું એટલે એનો ટેસ્ટ છે એ ચોખામાં સરસ બેસી જાય. તો આ રીતે ધીમે ધીમે હલાવતા આપણે એમાં ઇલાયચી પાવડર છે અડધી ચમચી અને તળેલા ડ્રાય ફ્રૂટ્સ છે એ આપણે ઉમેરી અને સતત હલાવતા રહીશું. મિત્રો, આ અત્યારે દેખાવમાં તમને થોડી ઢીલી લાગે છે, પણ જેમ જેમ ઉકળશે અને ઠંડી થશે ને એમ એ ઘટ્ટ થઈ જશે. તો આ રીતે સરસ ઉકળી જાય એટલે હું એક રૂમ ટેમ્પરેચર ઉપર આવે એટલે એક તપેલીમાં એને કાઢી લઈશ. હવે આ તપેલીમાં આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે અને હવે હું આને એક બાઉલમાં કાઢી અને ફ્રીઝમાં 2 કલાક માટે સેટ થવા દઈશ. તમે જોઈ શકો છો કેવી ઘટ્ટ થઈ ગઈ છે. તો આ બાઉલમાં એડ કરી અને ફ્રીજમાં આપણે સેટ થવા માટે રાખી દઈશું. તો આપણી kheer છે એ 2 કલાક પછી સરસ સેટ થઈ ગઈ છે. તો હવે એને આપણે સર્વ કરીશું અને લાસ્ટલી એને ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું. તો મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય ને તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારી આગળ આવવાવાળા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.